તળાજા તાલુકાના સાંગાણા, કામરોળ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન અને કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યારે અમુક વિસ્તારમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો આ લખાય છે ત્યારે સાંજના 9થી 10ના સમય દરમિયાન તળાજા તાલુકાના અમુક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે અને ભારે પવન ફૂંકાયો હતો, જેમાં અમુક જગ્યાએ ધોધમાર તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ નોંધાયો છે. અંદાજે એક કલાક જેટલા સમય દરમિયાન ભારે કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો અને પવન પણ ભારે ફૂંકાતો હોય, જેને લઈને ખેડૂતો પણ મૂંઝવણમાં મુકાયા હતા.